નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ સાત હજાર સાતસો રૂપિયા બોલાઈ રહ્યા છે. હાલ જીરુના ભાવ સ્થિરતા સાથે જોવા મળી રહ્યા છે, તેમજ વધઘટ પણ જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છ હજાર બસો પચીસથી સાત હજાર સાતસો રૂપિયા, રાયડો નવસો સાઠથી એક હજાર રૂપિયા, ગુવારગમ નવસો પચાસથી એક હજાર ચાલીસ રૂપિયા, એરંડા અગિયારસો ત્રીસથી અગિયારસો ને તોતેર રૂપિયા, મગ અગિયારસોથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, બાજરી ચારસો એકત્રીસથી ચારસો એંશી રૂપિયા અને તલ સફેદ પચીસો ત્રીસથી ત્રણ હજાર ને અડતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.